નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ લસણિયા ઢોકળા. ઇન્સ્ટન્ટ લસણિયા ઢોકળા કઈ રીતે બને છે તેના માટે પૂરો વિડીયો જોજો. તો ચાલો બનાવીએ સોફ્ટ, જાળીદાર, તીખા તમતમતા ઇન્સ્ટન્ટ લસણિયા ઢોકળા. લસણિયા ઢોકળા બનાવવા માટે સૌ પહેલાં આપણે બેટર બનાવી લઈએ. અહીં લઈશું આપણે ચણાનો લોટ ઝીણો, દોઢ વાટકી ચણાનો લોટ લઈશું અને અડધી વાટકી આપણે સૂજી લઈશું. હવે સાથે આપણે અડધી વાટકી દહીં લેશું. લોટની અંદર દહીંને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આપણે બેટર બનાવવા માટે જેટલું જરૂરી પાણી હોય તેટલું આપણે પાણી એડ કરીશું. પાણી એડ કરીએ અને આપણે મિક્સ કરીએ. આ ઢોકળા ઇન્સ્ટન્ટ બની જતા ઢોકળા છે. પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપવાનો અને ત્યાર પછી બનાવી લેવાના. અને લસણિયા ઢોકળા કઈ રીતે બને છે ને તેના માટે પૂરો વિડીયો જોતા રહેજો. બહુ સરસ ટેસ્ટમાં બને છે. અને જે લોકોને તીખું ખાવાનો શોખ હોય અને લસણની ફ્લેવર પસંદ હોય ને તેને તો આ ઢોકળા બહુ પસંદ આવવાના છે. એકદમ પોચા અને ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ, એટલે જલ્દી બની જાય. અને સવારે નાસ્તા માટે બનાવવા હોય, સાંજના નાસ્તા માટે કે રાત્રે ડિનર માટે બનાવવા હોય તોય પણ આ બેસ્ટ નાસ્તો છે અને જમણ છે. ફરીથી બીજું પાણી નાખીએ આપણે અને બેટર તૈયાર કરીએ. એકદમ સારી રીતે બેટરને આપણે ચલાવતા જઈએ અને મિક્સ કરીએ એટલે દહીં અને લોટ ને રવો સારી રીતે મિક્સ થઈ જાય. લોટને ચાળીને જ લેવાનો, રવાને અને લોટને. એ રેસીપી આપણી બહુ સરસ બને. હજુ થોડું પાણી નાખવાની જરૂર છે. આપણે અંદર સૂજી રવો નાખ્યો છે ને એટલે બેટર થોડું થીક થઈ જશે થોડી વાર પછી.
આ રીતે વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરતા જઈએ. જુઓ, અત્યારે આપણે રિબન કન્સિસ્ટન્સીનું બેટર રાખેલું છે. ત્યાર પછી આપણે જરૂર પડશે ને થોડું પાણી ઉમેરશું. અત્યારે આપણે ઢાંકી દઈએ અને પંદર મિનિટ રેસ્ટ આપી દઈએ. બેટરને રેસ્ટ આપવા મૂક્યાને પંદર મિનિટ થઈ છે. હવે આપણે તેની અંદર એક ટીસ્પૂન હળદર એડ કરી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ. જુઓ, બેટરમાં કાંઈ વધારે પાણી નાખવાની જરૂર નથી, બેટર આપણું બરાબર છે. હવે આ બેટરમાંથી આપણે અડધું બેટર રાખી મૂકીએ અને આ બેટરમાં અડધી ટીસ્પૂન સાજીના ફૂલ અને ઉપર લીંબુનો રસ એડ કરી દઈએ. સારી રીતે મિક્સ કરી લઈએ. અને ત્યાર પછી આપણે એક ઢોકળા બનાવવા માટેની પ્લેટ અથવા આવી એક બરફી ટ્રે લેવાની છે. આને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. આ તૈયારી પહેલે જ કરી રાખવાની. અને અહીં આપણે સ્ટીમર પણ ગરમ કરવા મૂકી દીધું છે, તેમાં પાણી મૂકી દીધું છે, એટલે અગાઉથી તૈયાર કરી રાખવાની આ બધી. સૌથી પહેલાં જે આપણે સાજીના ફૂલ અને લીંબુ એડ કરેલું બેટરને પ્લેટમાં પાથરી દઈએ. પ્લેટને આપણે ટેપ કરી લઈએ. હવે અહીં સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું છે, તેની ઉપર આપણે આ પ્લેટ મૂકી દઈએ.
ઢાંકીને આપણે કૂક થવા દઈએ. છ મિનિટ પછી આપણે ખોલીએ. જુઓ, આ રીતે કરશું ને તો ઉપરની સપાટી ડ્રાય થઈ ગઈ હશે. ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. છ મિનિટમાં આ રીતે ઉપરની સપાટી ડ્રાય થઈ ગઈ છે એટલે ભેજ ઉડી ગયો છે. હવે આપણે લસણની ચટણી તેના ઉપર સ્પ્રેડ કરીશું. અહીં મેં પંદરથી વીસ કળી લસણની કળી, ત્રણ ચમચા મરચાંની ભૂકી અને પાણી એડ કરી અને ચટણી બનાવી છે. તેને આપણે આ રીતે ફેલાવી દઈશું. જો તમને ફાવે તો આ રીતે ઉપર ફેલાવી શકાય, નહીં તો થાળીને નીચે પણ લઈ શકાય. ગેસને આપણે ધીમો કરી દેવાનો છે. લસણની ચટણીને આખા લેયર ઉપર આપણે સ્પ્રેડ કરી દીધી છે. હવે આપણે ઢાંકી દઈએ અને આને ચારથી પાંચ મિનિટ કૂક થવા દઈએ. જે અડધું બેટર આપણે રાખ્યું હતું તેને લઈ લઈશું અને તેની અંદર આપણે એક ચમચી સિંગ તેલ ઉમેરી દઈશું. ત્યાર પછી અડધી ચમચી સાજીના ફૂલ અને લીંબુનો રસ સારી રીતે મિક્સ કરી લઈએ. આ તૈયારી કરી રાખવાની જ્યાં સુધી લસણવાળું લેયર તૈયાર થતું હોય ને, કૂક થતું હોય ત્યારે. આ ઢોકળા એ ક્યારે ના બનાવ્યા હોય ને તો એકવાર ચોક્કસ બનાવી લેજો, બહુ સરસ બને છે. મેં જેમ કહ્યું તેમ જે લોકોને તીખું ખાવાનું અને લસણ ખાતા હોય ને તેને બહુ ભાવશે આ ઢોકળા. અલગથી લસણની ચટણી ખાવાની જરૂર ના પડે અને આ લસણિયા ઢોકળા જો એકવાર સાથે આપી દઈએ ને સિંગ તેલ સાથે તો બહુ સરસ લાગે, વઘારવાની પણ જરૂર નથી. આ રીતે બધું બેટરમાં આપણે આ જે સાજીના ફૂલ, તેલ અને લીંબુને આપણે મિક્સ કરી લઈએ. પાંચ મિનિટ પછી જોઈ લઈએ. જુઓ, અહીં લસણની ચટણી પણ સારી રીતે સેટ થઈ ગઈ છે. અને હવે આપણે જે ખીરું તૈયાર કરેલું છે બીજી વખત, તે ખીરાને આપણે ઉપર પાથરી દઈએ. બધું જ બેટર આપણે એડ કરી દઈએ. એટલે તમારે જેટલા ઢોકળા બનાવવા હોય ને જેટલું ખીરું હોય ને એ પ્રમાણે થાળી નાની કે મોટી કે એ પ્રમાણે નાની મોટી પ્લેટ લેવાની. આ ત્રણ લેયર થવા જોઈએ. આ ખીરામાંથી બે લેયર અને વચ્ચે આપણે આ લસણનું લેયર મૂકશું અને ઢોકળા ફૂલશે એટલે એ પ્રમાણે થોડી ઊંડાઈવાળી પ્લેટ કે ઊંડાઈવાળી થાળી લેવી. હવે આપણે ઢાંકી દઈએ અને હવે આપણે દસ મિનિટ કૂક થવા દઈએ. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણને ખોલીએ.
વાહ, કેટલા ફૂલેલા ફૂલેલા ટેસ્ટી એવા લસણિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે. જુઓ, આપણે ચેક કરીશું, ચપ્પુ ક્લીન નીકળી રહી છે. હવે ગેસ બંધ કરી અને ઢોકળાને આપણે પાંચ મિનિટ ઠંડા થવા દેશું. પાંચ મિનિટ પછી ઢોકળા ઠંડા થાય એટલે આપણે ઉપર થોડું સિંગ તેલ લગાવી દેશું અને તેને આ રીતે આખી પ્લેટ પર એપ્લાય કરી દેશું. ત્યાર પછી આપણે કટિંગ કરીએ. તમને જેવડા પીસ પસંદ હોય તેવા કટિંગ કરી લેવાના. આ રીતે આપણે પીસીસ કરી લીધા છે. પીસીસ કરી લીધા પછી હવે આપણે લઈ લઈએ. જુઓ, કેટલા સહેલાઈથી ઉકળી જાય છે, એકદમ સરસ લસણિયા ઢોકળા. હવે આપણે આ લસણિયા ઢોકળાની સર્વિંગ કરીશું. જોઈ શકાય છે કેટલું સરસ લેયર દેખાઈ રહ્યું છે, પોચા અને સ્પોન્જી. પીસીસ કરી લીધા પછી આ લસણિયા ઢોકળાને આપણે સર્વ કરીએ. સર્વિંગ પ્લેટ લઈ લઈએ અને એક ડીશમાં આપણે સિંગ તેલ એડ કરીએ. આ ઢોકળા સિંગ તેલ સાથે બહુ સરસ લાગશે. હવે આપણે ઢોકળાને જમવા માટે સર્વ કરીએ. લસણિયા ઢોકળાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.